હિતેનભાઈ એટલે મારા કહેવા પ્રમાણે પણ એ આખી ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાબિત કરી ચૂક્યા છે કે હિતેનભાઈ જેવા ધુરંધર કલાકાર અત્યારે છે જ નહીં. હાય, હું Dharmesh Patel, તારો થયો ફિલ્મનો ડાયરેક્ટર. એટલે ફિલ્મની અંદર અગર આમ કહું ને તો પ્રેમની ઉપર વાત ઘણા જણે કરી કે પ્રેમમાં કેવી રીતે પડવું અને પ્રેમમાં કેવી રીતે પાડવું, પણ પ્રેમમાં રહેવાવાળી વાત આવી જ નથી. મેઇન સ્ટોરી ચાલુ ચાલુ ત્યારે થાય જ્યારે પ્રેમમાં રહેવાની વાત આવે, છોકરી પટી જાય એના પછી શું? તો આ ફિલ્મ પ્રેમના સંઘાતની, એટલે પ્રેમમાં જે સાથે રહેવા માંગતા હોય એના એ કપલની કહાની છે. નોર્મલી એ આપણે પ્રેમની ઉપર વ્યાખ્યા કરી કરી કરીને છે ને પ્રેમને પકાઉ કરી કાઢ્યો છે. આજના યુથને પ્રેમ એટલે એમ લાગે કે હા પકાઉ વસ્તુ, કેમ કે એની ઉપર એટલું બધું લખાઈ ચૂક્યું છે, બોલાઈ ચૂક્યું છે, તો પ્રેમ બોરિંગ થઈ ગયો છે. તો અમારે એ પ્રમાણે પ્રેમની ઉપર લેક્ચર આપવા જ નહોતા. પ્રેમ એ અનુભવ છે, એ અનુભવ કરવાની આ ફિલ્મ એટલે તારો થયો. નોર્મલી આપણે કહેતા હોય ને કે તું મારી થઈ જા, તું મારી થઈ જા, પણ આમાં તું મારી થઈ જા વાળી વાત છે જ નહીં કે ઓલી મારી નથી થતી યાર, હું તો આને એટલો પ્રેમ કરું છું. આ તો ફક્ત કહી દીધું કે લે હું તારો થયો. આ પરમનન્ટવાળી વાત છે. આઈ લવ you તમારે જ્યારે પણ ઝઘડો થાય, એક વખત બે વખત અથવા ઘડી ઘડી બોલવું જ પડતું હોય, તો આઈ લવ યુમાં એ ટેમ્પરરી વાત છે. પણ તારો થયો જ્યારે કહી દીધું ને એ પરમનન્ટવાળી વાત છે કે તારો થયો કહી દીધું એટલે પરમનન્ટ છે. હવે આપણે સતત સાથે રહેશું અને તું જે ચાહે છે જે કરતી હશે પણ હું તારી સાથે છું, એ ફીલ એટલે તારો થયો. ફિલ્મના આટલા અદ્ભુત કલાકારો હોવાને કારણે થોડું કામ ઇઝી થઈ જાય. તો હિતુભાઈનું જે એનર્જી લેવલ છે અને હિતુભાઈ અને હિતેનભાઈએ સાથે ઘણી ફિલ્મ કરી છે. ફિરોઝભાઈને તો અમે એટલે ફ્રેમમાં જોઈએ એટલે ખુશ થઈ જતા, એટલે એ જેવા પ્રે એટલે આવે ફ્રેમમાં, અને આ ફિલ્મની અંદર તો એમનું થોડું કેરેક્ટર પણ અલગ ટાઈપનું છે. તો આટલી બધી ફિલ્મો કર્યા પછી કંઈ પણ કંઈક નોવેલ્ટી શું આવી શકે, તો એ આ ફિલ્મમાં જોવા મળશે. હિતુભાઈ સ્પેશિયલ એપિયરન્સ કર્યું છે, મહેમાન કલાકારની રીતે આવ્યું છે, પણ જે એક ગીત અને એક સિક્વન્સ માટે જે રીતે આવ્યા છે તો આખો માહોલ ચેન્જ કરીને વાયા જાય છે. તો લોકો વેઇટ કરશે કે હિતુભાઈ ક્યારે આવે અને મજા પડશે, એટલે લોકો ચર્ચા કરશે કે ઓહો હો, આ હિતુભાઈએ તો શું જોરદાર કામ કર્યું. અને વાત કરું હવે હિતેનભાઈની. હિતેનભાઈ એટલે મારા કહેવા પ્રમાણે પણ આખ એ આખી ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાબિત કરી ચૂક્યા છે કે હિતેનભાઈ જેવા ધુરંધર કલાકાર અત્યારે છે જ નહીં. અને એમણે જે કેરેક્ટર કર્યું છે એ એટલું લવેબલ છે કે દરેકે દરેક વ્યક્તિને, દરેક દરેક વાઈફને અથવા બચ્ચાઓને એમ લાગશે કે કેદાર જે કેરેક્ટર એમણે કર્યું છે એવું કેરેક્ટર હોવું જોઈએ લાઈફમાં. એટલે હું તો હંમેશા કહું કે હરેક કે લાઈફમાં એક કેદાર હોના ચાહીએ. એટલું સરસ કેરેક્ટર એમણે પોર્ટ્રે કર્યું છે, એટલું રિયલિસ્ટિક, ક્યાંય પણ એવું નહીં લાગશે કે આ પરફોર્મ થઈ રહ્યું છે. બધા બધા કેરેક્ટર એટલા સાચા લાગશે કે તમને દરેક જગ્યાએ એમથી ઘડી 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 પ્રેમ થઈ જશે. આ વાર્તા કાજલ ઓઝા વૈદ્યની લખેલી સ્ક્રિપ્ટ છે. એમણે હું એમને એક ડેલી સોપ, હું એટલે ડેલી સોપ, અમે ટેલિવિઝન વધારે કરતો, ડેલી સોપનો માણસ, તો હું એમને એના કારણે મળવા ગયો હતો. ત્યારે એમણે ફક્ત પાંચ મિનિટ માટે કીધું હતું કે એક ફિલ્મ છે, અમે ત્યારે બીજી ફિલ્મ કરતા હતા, ત્યારે પાંચ મિનિટ માટે મને આ સબ્જેક્ટ સંભળાયો હતો. તો પાંચ મિનિટની અંદર જ અમે એટલા એક્સાઇટેડ થઈ ગયા હતા કે અરે બહુ સરસ સબ્જેક્ટ છે, આ તો કરવો જ જોઈએ. પછી જ્યારે સ્ક્રિપ્ટ વાંચી ત્યારે અમને એની અંદર ડેપ્થ ખબર પડી કે અચ્છા, આ કેટલા ટાઈમથી કાજલબેન આ સબ્જેક્ટ સાથે જીવ્યા હશે કે આટલી સહજ રીતે આટલી ડેપ્થવાળી વાત કહી શકાય. અને અમે તો ચલો આજના જમાનામાં આપણે નેટફ્લિક્સ, એમેઝોન બધું જોતા જ હોય, છતાં પણ જ્યારે આ સબ્જેક્ટ અમારી પાસે આવ્યો ને તો અમે જોયું કે વર્લ્ડ લેવલ પર પણ બહુ ઓછા ટેમ્પલેટ છે જે જેમાં આ પ્રકારની રીતે લવ સ્ટોરી પોર્ટ્રે થઈ હોય. એટલે એટલી સરસ રીતે પોર્ટ્રે થઈ છે આ આની અંદર લવ પ્રેમની વાત, કે પ્રેમ કરતાં સંઘાતની વાત અને અનુભવ, પ્રેમને અનુભવ કરવાની વાત બહુ સરસ રીતે કાજલબેને સ્ક્રિપ્ટમાં લખી હતી. નોર્મલી જ્યારે રાઇટર જ એક્ટર હોય ને તો તમને એવું લાગે કે હાસ્યાની પહેલી તરફ લેફ્ટ હેન્ડ સાઈડ પર એમનું નામ વધારે વખત આવશે, કેમ કે નોર્મલી એવું થઈ જતું હોય છે કે જ્યારે રાઇટર જ એમાં એક્ટિંગ પણ કરતા હોય ને તો પોતાની લાઇન્સ વધારે સારી હશે અથવા પોતાનો રોલ વધારે હશે એવું હશે. પણ કાજલબેન મને લાગે છે કે એ એટલા ઊંચા દર્જાના રાઇટર છે ને કે એમને ખબર છે કે ઓડિયન્સને શું જોવે છે. એના કારણે એટલી માત્રામાં, એટલી કરેક્ટ માત્રામાં એમણે પોતાનું કેરેક્ટર લખ્યું છે, એમણે કેદારનું કેરેક્ટર તો જે લેવલ પર લખ્યું છે. આ એમના સિવાય જે બીજી ચાર કપલ છે ને એ બધાના પ્રેમની વાર્તા ઇનડાયરેક્ટ વેમાં તમને જોવા મળશે. તો એઝ એન રાઇટર એ એટલા ઊંચા કક્ષાના છે. તો અને બીજું, જ્યારે આ જ રોલ એમને કરવા માટે જ્યારે અમને ને તો અમને એવું એક કેરેક્ટર જોતું છું જે દેખાવમાં જ તમને ખબર પડે કે અચ્છા, આ તો રોયલ ફેમિલીના હોવા જોઈએ, પેજ થ્રી પર્સનાલિટી લાવવી જોઈએ. હંમેશા છે ને હું ઘણી વખત કહું કે સફળતાને એક ચહેરો હોય છે અને એ બહુ સુંદર હોય છે. તો કાજલબેનને બધાએ જોયા જ છે, એમને દરેક રીતે બધાએ જોયા છે, એટલે દરેકના મોબાઈલમાં, વોટ્સઅપમાં એમના વીડિયો હોય જ છે, તો એ બધાએ જાણ્યા જ છે એમને. પછી મારા માટે જ્યારે મીતુનું કેરેક્ટર એમની અંદર મારે એમને જોવાના હતા ને, તો મને એક્યુરેટ મીતુ જ લાગતા હતા એ, કે અચ્છા, આ કેરેક્ટર અગર મીતુ કાજલબેન પરફોર્મ કરે ને તો મારે જરાય અલગથી બહુ મહેનત જશે નહીં, એ એપ્ટ એની જાતે જ દેખાઈ આવશે. અને એના સાથે સાથે કાજલબેન અને હિતેનભાઈ પહેલાંથી બહુ સારા દોસ્ત, તો એ બંનેની જ્યારે હું સાથે વાતો કરતો જોતો ને તો મને લાગતું કે આ આ બંનેની કેમેસ્ટ્રી બહુ સુંદર રીતે દેખાય દેખાઈ આવે છે. તો મારે કાજલબેન જ્યારે એક્ટિંગ કરી અને જે રીતે લખીને, તો અગર મારે કહેવું હોય ને તો એઝ એ રાઇટર એ એમને પૂરો હક છે કે એ દરેક જણ પાસે કરેક્ટ લાઈન, એટલે કોણે શું બોલવું જોઈએ, બહુ સરસ રીતે એમણે લખ્યું હતું. અને એ એઝ એ ડાયરેક્ટર હું તો પોતાને લકી પણ માનું કે જેમને આમ જેમણે આટલી બધી બુક્સો લખી હોય, જેમણે આટલા બધા લોકોને મોટિવેટ કર્યા હોય, એ જ્યારે કોઈ ફિલ્મ લખે તો કયા દરજાની હોય. તેમણે બહુ સુંદર રીતે સ્ક્રિપ્ટ લખી છે અને એ પરફોર્મ કરવામાં પણ બધાને બહુ મજા આવી. અને ટ્રેલરનું જે પ્રતિસાદ આવ્યું છે એ જોઈને બધાને લાગે છે કે બહુ રિયલિસ્ટિક અને બધું સારું બધાને લાગ્યું છે. એટલે અમે અત્યારે તો બહુ બધા ખુશ છે અને પિક્ચર સત્તર જાન્યુઆરી આવશે તો મારા ખ્યાલથી લોકોને પણ આ બધું ગમશે જ.